રાધનપુર શહેરમાં સામાન્ય વરસાદ પડતા જ નગરપાલિકાની બેદરકારી ખુલ્લી પડી ગઈ છે. મેઇન બજારનો મુખ્ય માર્ગ, હાઈવે ચોકડીથી બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો ઢીંચણ સમાન ખાડાઓથી બિસ્માર હાલતમાં પહોંચી ગયો છે. આ માર્ગ રેફરલ હોસ્પિટલ, સરકારી શાળાઓ, bus stand, police station, D Y S P કચેરી અને નાયબ કલેક્ટર નિવાસ જેવા અગત્યના સ્થળોને જોડે છે. દરરોજ હજારો લોકો આ માર્ગ પર અવરજવર કરે છે, પરંતુ રસ્તાની હાલત જોઈને લોકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે. ખાડાઓને કારણે અકસ્માત થવાની આશંકા વધી રહી છે. ખાસ કરીને ટુ વ્હીલર, રિક્ષા ચાલકોને જીવ જોખમમાં મૂકીને પસાર થવું પડે છે. વરસાદી પાણી ભરાઈ જવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે, જ્યારે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. વેપારીઓના વેપાર પર પણ નકારાત્મક અસર પડી છે. નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના દાવા કર્યા હતા, પરંતુ તે દાવા માત્ર કાગળ પૂરતા જ સાબિત થયા છે. ખાડા ભરાયા હોવાના દાવા પણ પોકળ સાબિત થયા છે. હકીકતમાં મેદાનમાં કોઈ કામગીરી દેખાતી નથી. લોકોમાં ભારે આક્રોશ છે. તેઓ તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે જો તત્કાલિક રસ્તાની મરામત નહીં થાય તો ઉગ્ર આંદોલન હાથ ધરવામાં આવશે.
રાધનપુરનો વારંવાર જે બસ સ્ટેન્ડનો જે રસ્તો છે, બસ સ્ટેન્ડથી માંડી મંડી ચોક, મંડી ચોકથી માંડી અને રાજગઢી સુધીનો જે રસ્તો વચમાં આવેલો છે ને, એ વારંવાર ધોરાય છે અને વારંવાર રોડ બનવા છતાં કોઈ થયું નથી. આખા એવું નથી રાધન બસ સ્ટેન્ડ, આખો રાધનપુરના ટોટલ રસ્તા જે છે બધા રસ્તા ખરાબ છે. મસાલી રોડ હોય, આદર્શ રોડ હોય, અંબિકા રોડ હોય, જે ગ્રીન પાર્ક રોડ હોય, કોઈ પણ રસ્તા સારા નથી. વારંવાર રજ નગરપાલિકાની ભાજપની બોડી હોય કે બહુમતીની સરકારથી આ બોડી બેઠી હોય તોય કોઈ થતું નથી. વારંવાર રજૂઆત કરવાથી પણ કોઈ પ્રશ્ન હલાયો નથી. ઓય પહેલાં કોંગ્રેસની બોડી હતી, એણે પણ કોઈ કર્યું નથી. આની આ પરિસ્થિતિ રહેશે અને આ નિર્માણ રહેશે. આની સામે કોઈ મજબૂત પબ્લિકને જાગૃત થવું, પબ્લિક જાગૃત થશે, ન્યાય પબ્લિક લેવો હશે તો પોતાને જાગૃત થવું પડશે. અને આ રસ્તા ખાડા આટલા પડવા હોવા છતાં પણ કોઈ જાગતું નથી. એટલે ભાજપની કે કોંગ્રેસની બોડી છે પણ કોઈ કરતી નથી. બધા જીત્યા પછી હૈયો કરીને બેસી જાય છે, કોઈને ઇન્ટરેસ્ટ નથી રાધનપુરના રસ્તાનો કે રાધનપુરની ગટરનો વિકાસ કરવાનો. પોતાનામાં જ રસ છે, પોતાને જીતીને સત્તા મેળવી અને બેહું હીરો રસ છે. એટલે આ આ પરિસ્થિતિ પંદર વર્ષથી છે. આ મીડિયાના માધ્યમથી હું એવું જણાવું છું કે પંદર વર્ષથી આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની કોઈક સુધારો થાય એવી મીડિયાના માધ્યમથી હું રજૂઆત કરું છું કે એના નગરપાલિકાના જે જીતેલા કોર્પોરેટર હોય કે પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય, એમને રજૂઆત કરું છું કોઈક આનો નિકાલ લાવે અને રસ્તા સુધારે. આ એક ઇંચ વરસાદ પડે રસ્તા ધોરાઈ જતા, બસ સ્ટેન્ડથી બસ સ્ટેન્ડ જવાનો રસ્તો છે, બજારમાં જે મેન રસ્તો છે એ ધોરાઈ જતો તો મતલબ શું? તો કોઈક સુધારો લાવે એવી મારે આ લોકોને અપીલ છે.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.